ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની જય. બોલો શ્રી વત્સા ભુવાની, બોલો શ્રી સાહર, બોલો શ્રી રાજુ ભુવાની, બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો શ્રી કેશિંબાના પારસમણી. પ્રભાબા પેતાય નમઃ. છનાલાલ પેતાય નમઃ. કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ચેહર માતાય નમઃ. કાળકા માતાય નમઃ. નટરાજ ભગવાનની જય હો. પિનલ સિકોતરની જય હો. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સાથે. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું. આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો. શરણે આવી રીતે. બોલો શ્રી ગણપતિ દાદાની જય. ગજાનન, જય ગજાનન ગણપતિ. તુલસી માતાય નમઃ. તુલસી માતાય નમઃ. તુલસી માતાય નમઃ. તુલસી માતાય નમઃ. ગલેચાવાસમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. રામેશ્વર મહાદેવની જય હો. રામેશ્વર મહાદેવની જય હો. બેરેમાં શીતળામાં, બેરેમાં શીતળામાની જય હો. જય ગોગ મહારાજ, ગોગા કુળદેવ બાકુલ બાકુલ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. સૂર્યનારાયણ ભગવાનની જય હો. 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 સૂર્યનારાયણ ભગવાન. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગામાં. કેશિંબાના ગોગા અમર દપો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનો સત. સિંબાના ગોગા અમર દપો તમારી ગુણવંત કરીને ગોગા રે આવી આવી વગાડી કે સિંબામાં હાખરે. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગા. દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર.
સિંબાના ગોગા અમર તપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો. કે સિંબાના ગોગા અમર તપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનો નિશાન. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળ હળ જોતો બાપુની જળથી વાગે છે નોબતે નિશાન. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. લીલુડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કે સિંબાના ગોગા અમર તપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કે સિંબાના ગોગા. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગત, ભલી વગાડી ભરત ખંડ મો હાકરે. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દેશા. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કે સિંબાના ગોગા. સિંબાના ગોગા અમર તપો તમારી ગા. વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા. સિંબાના ગોગા અમર તપો તમારી ગા. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે.
હર નિજ પધારજો મહારાજ, કેસિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના બાર, બોલો ચેહર માણી, બોલો કાળકા માણી, બોલો દેવજી ભુવન, બોલો વસ્તા ભુવન, બોલો સાહર ભુવન, બોલો રાજુ ભુવન. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માત સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલ વિશે તસ્વી વૈનાસી સરોજ. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુધારી દો મારા. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવી રિદ્ધિ છે. બોલો શ્રી કેસિંબાના પારસમણી. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય. સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન, સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન, સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. વેરેમાં સીતામાં, વેરેમાં સીતામાં, વીર બાપજી, ગોપ બાપજી, કોટી કોટી.